રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, active pashupalan ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. પશુપાલક મિત્રો, રોજની જેમ આજે પણ આપણે ગાય ભેંસ વેચવા માટે લઈને આવી ગયા છીએ અને ખાસ કરીને હું તમને પશુપાલક મિત્રો જણાવી દઉં કે તમે પણ તમારી ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વિડીયો મુકાવવા માગો છો તો તમારી જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, એક વિડીયો, કિંમત, સરનામું લખી આપણી આ યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે, આ વોટ્સઅપ નંબર ઉપર મને મોકલાવી આપવું. મારું નામ છે મુકેશભાઈ. પશુપાલક મિત્રો, જાહેરાત કરવાના કોઈપણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી, એકદમ ફ્રી જાહેરાત કરી આપવામાં આવે છે. તો જરૂરથી જે પણ પશુપાલક મિત્રો પોતાની ગાય ભેંસ વેચવા માટે વિડીયો મુકાવવા માંગતા હોય તે મને વિડીયો, કિંમત, સરનામું લખી આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી આપે. હવે આપણે પશુપાલક મિત્રો અત્યારે જેટલા પણ પશુઓ વેચવાના છે તેની હું તમને માહિતી આપી દઉં, તો વિડીયો પૂરો જોજો. મિત્રો, અત્યારે જેટલી પણ ગાય ભેંસ વેચવાની છે એમાંની નંબર 1ની વાત કરીએ તો આપણે નંબર 1 ઉપર આ ગાયને વેચવાની છે. પશુપાલક મિત્ર જણાવે છે કે આ ગાય અત્યારે ગાભણ છે, વેતર છે ચોથું અને દૂધ 5 લીટર જેટલું કરે છે તેવું પશુપાલક મિત્ર જણાવે છે. હાલ પશુપાલક મિત્રએ અંદાજિત કિંમત રાખેલ છે 30,000. મિત્રો, આ અંદાજિત કિંમત છે અને કોઈ પણ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ફરી એકવાર પશુપાલક મિત્રો હું આ સ્પષ્ટ માહિતી બોલી જાઉં છું. વેતર છે ચોથું અને દૂધ 5 લીટર જેટલું આપે છે. કિંમત અંદાજિત 30,000 રાખેલ છે, જેમાં ફેરફાર કરી આપવામાં આવશે અને અત્યારે ગાભણ છે આ ગાય. પશુપાલક મિત્રો, તમને આ ગાય પસંદ આવતી હોય અને તમારે લેવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પહેલાં જ નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આ ગાયના માલિકનો મોબાઈલ નંબર છે, તો તમે ત્યાં જઈને પશુપાલક મિત્રનો ડાયરેક્ટ સંપર્ક કરીને આ ગાયને ખરીદી શકો છો. એના પછી પશુપાલક મિત્રો નંબર 2ની વાત કરીએ તો નંબર 2 ઉપર આ ઘરાવ ગાયને વેચવાની છે. પશુપાલક મિત્ર આપણને માહિતી આપતા જણાવે છે કે ગયા વેતરમાં 11 લીટર દૂધ હતું અને આ ત્રીજું વેતર છે આ ગાયનું. અત્યારની વાત કરીએ તો અત્યારે આ 15 દિવસની કાચી છે અને ગાયના માલિકે અંદાજિત કિંમત રાખેલ છે 70,000, પરંતુ આ અંદાજિત કિંમત છે, કોઈ પણ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ફરી એકવાર પશુપાલક મિત્રો હું તમને સ્પષ્ટ માહિતી જણાવી દઉં છું. ત્રીજું વેતર છે, ગાય 15 દિવસની કાચી છે, ગયા વેતરમાં 11 લીટર દૂધ હતું અને અંદાજિત કિંમત 70,000 રાખેલ છે, જેમાં કોઈને લેવું હોય તો ફેરફાર કરી આપવામાં આવશે.
જો કોઈ પણ ભાઈને આ ગાય પસંદ આવતી હોય ને લેવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે બીજા નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આ ગાયના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે. ડિસ્ક્રિપ્શન બોક્સ નીચે આવેલ છે, તો ત્યાં જઈને તમે સંપર્ક કરી શકો છો. નંબર 3ની વાત કરીએ તો પશુપાલક મિત્રો, આ ઘરાવ ભેંસ છે. આ ભેંસને વેચવાની છે. પશુપાલક મિત્ર આપણને માહિતી આપતા જણાવે છે કે હાલ 1 મહિનાની ગાભણ છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે ભેંસ એકદમ દેખાવે સારી અને તંદુરસ્ત છે. પશુપાલક મિત્રએ અંદાજિત કિંમત 55,000 રાખેલ છે, પરંતુ પશુપાલક મિત્રો, આ એકદમ આ ભેંસની અંદાજિત કિંમત છે. જો કોઈ પણ ભાઈને આ ભેંસ પસંદ આવશે અને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ફરી એકવાર પશુપાલક મિત્રો, હું તમને માહિતી આપી દઉં, 1 મહિનાની ગાભણ છે અને અંદાજિત કિંમત 55,000 રાખેલ છે, જેમાં ફેરફાર કરી આપવામાં આવશે. હવે કોઈ પણ મિત્રને આ ભેંસ લેવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે ત્રીજા નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આ ભેંસના માલિકનો મોબાઈલ નંબર છે, તો ત્યાં જઈને તમે ડાયરેક્ટ પશુપાલક મિત્રનો સંપર્ક કરી શકો છો ભેંસ લેવા માટે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને ગ્રુપોમાં જરૂર જરૂર જરૂરથી આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને કોઈ પણ ભાઈને આ વિડીયો ઉપયોગી નીવડી શકે. આપણે મળશું એક નવા વિડીયોની સાથે.